હરિએ આ બધી નારીઓ આટલું બધું એમને બોલવા માટે પ્રયત્ન કરતી હતી, પરંતુ વર્ણીએ તો જાણે કોઈ સાંભળ્યું જ ના હોય એ રીતે પોતાના સ્વરૂપના ધ્યાનની અંદર એ પોતે મસ્ત બેસી રહ્યા. અને આખા નગરમાં વિસ્તરી વાત, મોટા સંત છે કોઈ સાક્ષાત, કાં તો ઈશ્વરનો અવતાર થયો ભૂમિનો હરવાને ભાર, આવ્યા છે તે તો આપણે ગામ, વડ પાસે કર્યો છે વિરામ. આખા ગામની અંદર વાયુ વેગે વાત ફેલાઈ ગઈ કે આ કોઈ મોટો ઈશ્વરનો અવતાર એ આપણા ગામની ભાગોળે ભૂલો પડ્યો છે અને વડની નીચે એણે પોતે વિરામ કરેલો છે. અને પછી તો જોવા ઉલટ્યા સકલ નર નારી, બાળ વૃદ્ધ તરુણ તનુધારી, કે બાળક વૃદ્ધ બધા નર નારીઓ આખા ગામના એ આ લોજની અંદર વર્ણીને જોવા માટે પોતે ઉપડ્યા. ટોળે ટોળા મળી જોવા જાય, છબી નિરખતા તૃપ્ત ન થાય. અને બધા લોકો આ વર્ણીને જોતા એ તૃપ્ત થતા નથી. અને આ રીતે વર્ણીએ આખા ગામને એમના પ્રવેશ સાથે જાણે ઘેલું કરી દીધું. અને એ વખતે આ લોજની અંદર રામાનંદ સ્વામીનો આશ્રમ હતો. એ આશ્રમની અંદર 50 જેટલા સંતો રહેતા હતા. એમાં શાસ્ત્ર પુરાણના ભણેલા એક સુખાનંદ સ્વામી એ પણ આ ગામની બહાર જે વાવ હતી એ વાવમાં સ્નાન કરવા માટે એ વખતે પોતે આવ્યા. અને તેણે દીઠા મહારાજ કેવા, સુણો ભૂપ કહું છું હું એવા, જોતા એવું તો રૂપ જણાય, તેની તુલ્ય ન કોઈ ગણાય. સુખાનંદે જ્યારે આ મહારાજની મૂર્તિ જોઈ ત્યારે એમની પણ વૃત્તિ એમાં ચોંટી ગઈ. એમને આશ્ચર્ય થયું કે મારા ગુરુ રામાનંદ સિવાય હજી સુધી જગતના કોઈ રૂપની અંદર મારી વૃત્તિ તણાઈ નથી. મારી વૃત્તિઓ મારા ગુરુના સ્વરૂપમાં જ અત્યાર સુધી ચોંટેલી રહેતી, અને આ વર્ણીમાંથી કેમ હવે વૃત્તિઓ પાછી નથી વળતી? દિશે શ્રીજીમાં સાધુતા કેવી, અન્ય જન્મમાં જણાય ન એવી. ત્યારે આ મહારાજની સાધુતા અને મહારાજનું જે રૂપ આ સુખાનંદના અંતરની અંદર ઉતરી ગયા અને એ સુખાનંદ પણ પોતે ત્યાં આગળ સ્થિર થઈ ગયા. એ સુખાનંદને કેવી વર્ણિની મોહકતા લાગી એનું વર્ણન કરતા લખે છે કે માથે મંજુલ ચીકણા ચળકતા ભૂરા ભલા કેશ છે, તેજસ્વી સુવિશાળ ભાલ વિલસે, નેત્રો બહુ બેશ છે, નાસાગ્રે ધરી દ્રષ્ટિ તે નવ ચડે, નાસા દિશે નિર્મળી, શોભે છે મુખ ચંદ્ર બિંબ સરખું તે મંદ હાસ્ય મળી. કે વર્ણિના આવી રીતે મસ્તક ઉપર જે મંજુલ વાળ એ બધા સુંદર શોભી રહેલા અને તેજસ્વી સુવિશાળ ભાલ ઉપર બે કમળ જેવા નેત્રો એ આવી રીતે વિસ્ફારિત થયેલા કે આ સુખાનંદ સ્વામીને દેખાયા. અને છતાં પણ નાસાગ્રે ધરી દ્રષ્ટિ તે નવ ચડે. આટલા બધા લોકો એમને જોવા માટે ભેગા થયા છે, પણ એમની જે દ્રષ્ટિ એમની નાસિકા આગળથી ખસતી નથી. નાસાગ્ર વૃત્તિ રાખીને વર્ણી બેઠા છે. આખું ગામ જોવા માટે ભેગું થયું છે, બધા વર્ણિની પ્રશંસા કરી રહ્યા છે, પણ વર્ણિ તો પોતે આ નાસાગ્ર દ્રષ્ટિ રાખીને સ્થિર થઈને બેઠા છે. અને એ વખતે એમની નાસા દિશે નિર્મળી, એમની જે નાસિકા એની પણ કઈ શોભાનો પાર નથી. નાસા દીપ કીર લજારી, દીપકની જેમ શિખા હોય, દીવાની વાટ એને પણ લજ્જા પમાડે એવી સુકોમળ મહારાજની નાસિકા હતી. શુક ચંચુ લજાવે, પરમહંસે લખ્યું છે કે પોપટની જે ચાંચ એને પણ લજાવે એવી આ મહારાજની નાસિકાની મોહકતા હતી. એ મૂર્તિની અંદર આ સુખાનંદ પોતે હવે ગુલતાન બનેલા છે અને શોભે છે મુખ ચંદ્રબિંબ સરખું, તે મંદ હાસ્ય ભળી. ચંદ્રના જેવું આ વર્ણિનું મુખારવિંદ એ મંદ હાસ્યથી યુક્ત શોભી રહ્યું છે. અને લોહી માંસ રહ્યું ને તીવ્ર તપથી અસ્થિ ત્વચા દેહ છે, રાખે તો પણ પ્રીત નિત્ય તપમાં એવા મુનિ એહ છે. એના શરીરની અંદરથી લોહી માંસ તો બધું સુકાઈ ગયું છે અને ખાલી હાડકા અને ચામડી એટલું જ આ વર્ણિના શરીરમાં બચ્યું છે. વર્ણીએ પોતે એવું તપ કરેલું. મહારાજે પોતે વચનામૃતમાં લખ્યું છે કે અમે જ્યારે વન વિચરણમાં ફરતા અને અમારા પગમાં કાંટો વાગતો ત્યારે અમારા શરીરમાંથી પાણી નીકળતું પણ લોહી નીકળતું નહીં. આટલું બધું એમણે તપ કરેલું. તો અહીંયા આ લોહી માંસ રહ્યું ને તીવ્ર તપથી, એમના શરીરમાં લોહી માંસ તો કંઈ દેખાતું જ નથી અને છતાં પણ રાખે તો પણ પ્રીત નિત્ય તપમાં, તો પણ હજી તપમાંથી પોતે પાછા પડતા નથી. આવી પ્રકારના એમણે આ વર્ણિને જોયા. ઉનાળે વર્ષા સમય શિશિરમાં જે જે તપો છે કર્યા તેના ચિહ્ન જુદા જુદા શરીરમાં ધર્માત્મ છે તે ધર્યા. કે શિયાળો, ઉનાળો અને વરસાદ આ ત્રણેય ઋતુમાં એમણે જે તપ કર્યું છે એ તપની બધી નિશાનીઓ એમના શરીર ઉપર અત્યારે પણ સ્પષ્ટપણે દેખાઈ રહેલી છે. નાડી જાળ જણાય અંગ સગડે, કાયા દિશે દુર્બળી. જાણે એમના શરીર ઉપર આ બધી નાડીઓનું જાળું આવી તે આવીને ગોઠવાઈ ગયું એવું દેખાય છે. એટલે કે એક એક નાડી શરીરની એ દેખી શકાય એવી પ્રકારની એમની દુર્બળ આ કાયા આ સુખાનંદે જોઈ. અને જીત્યા ઇન્દ્રિય નિર્વિકાર મન છે, તૃષ્ણા ગઈ છે ટળી. ઓપે આપ અતર્ક ઈશ્વરપણું, જેમાં દિશે છે ઘણું. ધારેલું મૃગ ચર્મ દંડ કર્મા, શી તેની શોભા ભણું. કે આવા વર્ણી કે જેની નાડીઓ દેખાય છે, લોહીમાં જેના શરીરમાંથી સુકાઈ ગયું છે, છતાં પણ એનું મન એટલું બધું નિર્વિકાર છે કે એની પાસે જતા પણ આપણી તૃષ્ણાઓ બધી ટળી જાય. અને આવા વર્ણીએ પોતાના શરીર ઉપર એક મૃગચર્મ ધારણ કર્યું છે, પોતાના કરની અંદર હાથમાં એક દંડ ધારણ કર્યો છે અને કંઠી માળ કમંડળું વળી ધર્યો સચ્છાસ્ત્રનો ગુટકો, શાલગ્રામ તથા સુપાત્ર જમવા પાસે ન પૈસો ટકો, પાણી ગાળણ વસ્ત્ર કૌપીર તથા બીજું બહિર્વાસ છે, કુવેથી જળ કાઢવા સૂતરની દોરી હરિપાસ છે. આટલું જ વર્ણી પાસે છે. એક મૃગચર્મ છે, ગળામાં કંઠી શોભે છે, એક માળા એમની પાસે છે, કમંડળું એમની બાજુમાં પડ્યું છે, સર્વશાસ્ત્રના સાર સમય ગુટકો છે, શાલિગ્રામ જે ભગવાનની મૂર્તિ એમણે રાખેલી છે, અને સુપાત્ર જમવા પાસે ન પૈસો ટકો, કે પોતાની પાસે એક પૈસો જમવા માટે કે એમણે ભેગો કરી રાખ્યો નથી. પાણી ગાળણ વસ્ત્ર, એક પાણી ગાળવાનું ઘરણું એમણે રાખેલું છે. પોતાના શરીર ઉપર એક કૌપીને એમણે ધારણ કરી છે. અને આવા Nilkanth વર્ણી આ સુખાનંદની નજરે ચડ્યા અને સુખાનંદ પણ એ મૂર્તિની અંદર મોહ પામી ગયા. અને એ સુખાનંદ જ્યારે ગામની વસ્તી બધી વિખરાઈ ત્યારે આ વર્ણિની પાસે પોતે આવ્યા અને વર્ણિની સ્તુતિ એમણે કરી, કારણ કે એને આશ્ચર્ય એ લાગ્યું કે મારા ગુરુમાંથી પણ વૃત્તિ જે છૂટે નહીં ક્યારે, એ આજે આ વર્ણિના સ્વરૂપમાંથી કેમ પાછી હટતી નથી? આ બહુ ચમત્કારી હોવા જોઈએ. અને આવી સાધુતા જોઈ અને એ પોતે હવે આકર્ષાયેલા છે. અને એ વર્ણિની પાસે આવ્યા અને વર્ણિને પોતે પૂછે છે, કહો તપસ્વી નિજ સત્ય વાત, ક્યાં જન્મ ધાર્યો કુણ માત તાત? કે હે તપસ્વી, તમે આવી રીતે કઈ જગ્યાએ જન્મ ધારણ કર્યો, કોણ તમારા માતા છે અને કોણ તમારા પિતા છે એ તમે અમને બતાવો. આવી પ્રકારની વાત આ જ્યારે સુખાનંદે પૂછી કે તમારું કુળ કયું, તમારા માતા કોણ, પિતા કોણ, ક્યાં તમે જન્મ્યા, ત્યારે બહુ જ સુંદર વાત આવી રીતે આ સુખાનંદ સ્વામીને Nilkanth વર્ણી પોતે સમજાવે છે કે ગુરુ નહીં તે નહીં તે સ્વભ્રાતા, પિતા નહીં તે નહીં તેહ માતા, ન દેવતા કે પતિ તે કહાવે, જે જન્મ મૃત્યુ થકી ના મુકાવે. વર્ણી કહે છે કે હું એને માતા કે પિતા માનતો જ નથી કે જે માતા પિતા પોતાના પુત્રને આ જન્મ મૃત્યુના ભય થકી મુકાવે નહીં. એ ગુરુ પણ એ હું ગુરુ તરીકે માનતો નથી કે જે પોતાના શિષ્યને આ જન્મ મૃત્યુના ભય થકી મુકાવે નહીં. એ ભાઈને પણ હું ભાઈ નથી માનતો કે જે પોતાના જ આ ભાઈને આ જન્મ મૃત્યુ થકી મુકાવે નહીં. એ દેવતા કે એ પતિને પણ આ દેવતા કે પતિ કહેવાય નહીં કે જે આવી રીતે પોતાની પાસે આવનારાને જન્મ મૃત્યુના ભયથી મુકાવે નહીં. અને એ વર્ણી કહે છે કે હું છું અજન્મા અવિનાશી આપ, તો ક્યાંથી માતા વળી ક્યાંથી બાપ. કે હું તો અજન્મા છું, હું અવિનાશી છું, તો મારે વળી માતા ક્યાંથી ને પિતા ક્યાંથી? અને આવી પ્રકારની આ સુખાનંદને વર્ણીએ પોતે વાત કરી. ભાગવતમાં આ વાત લખવામાં આવેલી છે કે એ પતિ એ પતિ નથી, એ પિતા એ પિતા નથી અને એ માતા એ માતા નથી કે જે પોતાના સંતાનોને આવી રીતે જન્મ મૃત્યુના ભય થકી મુકાવે નહીં. વર્ણી સાચા માતા અને પિતા કોને કહેવાય એ આપણને આ સુખાનંદને વાત કરતા કરતા પોતે સમજાવે છે. ખાલી આ સંતાનને જન્મ આપવાથી વર્ણી કે માતા કે પિતા થવાતું નથી, પણ એના સંસ્કાર એની ઉપર જે જતન કરે અને એને ભગવાનના માર્ગે ચઢાવે એ સાચા માતા અને પિતા. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે જનની જીવો રે ગોપીચંદની, કે ગોપીચંદની માતા એ આ લોકની અંદર જીવવા યોગ્ય છે. ત્યારે કેમ એવી પ્રકારની વાત લખી કે પુત્રને પ્રેર્યો વૈરાગ્યજી. એ માતા એવી હતી કે એણે પોતાના પિત્રને વૈરાગ્ય પ્રેર્યો તો એની જનની એ ધન્ય કહેવાય, કારણ કે ભગવાનના માર્ગે પોતાના દીકરાને એણે ચઢાવી દે. દુનિયામાં માતાઓ તો ઘણી હશે, પરંતુ આ સાચી માતા કહેવાય કે જે પોતાના પુત્રોને આ ભગવાનનો માર્ગ બતાવે. એવી જ વાત મદાલસાની પણ આપણે સાંભળીએ છીએ કે મદાલસા એ જ્યારે જ્યારે પોતાના ત્યાં પુત્રના જન્મ થતા ત્યારે ત્યારે ઘોડિયાની અંદર હિચકતા હિચકતા એ પોતાના પુત્રોને જ્ઞાન આપતી કે આવી રીતે તું આત્મા છે, તું ભગવાન ભજવા આવ્યો છે. એ જ્યારે બાળક ઘોડિયાની અંદર રડતું ત્યારે મદાલસા પોતે હાલરડા આવા ગાતી કે રે પુત્ર તું રૂવે શા કારણે, તું છે શુદ્ધ ચિદાનંદ ધામ, હમણાં ધર્યું નામ હેતે ગાયા હાલરડા. કે આવી રીતે એને જ્ઞાન આપતી કે બેટા તું શું કરવા રૂવે છે, તું તો અખંડ આનંદનું સ્વરૂપ એવો આત્મા છે, તારી અંદર તો કેટલો બધો આનંદ છે. આ બધું જે નામ, ગામ, ઠામ, માતા પિતા એ તો બધું નાશવંત છે. અને આવી પ્રકારે મદાલસાએ પોતાના 6 પુત્રોને વૈરાગ્ય ચઢાવીને જંગલમાં ભગવાન ભજવા મોકલી દીધેલા. ત્યારે જીરે માતા ભલી રે મદાલસા એવા બધા કીર્તનો સંતોએ બનાવ્યા. ત્યારે વર્ણી પણ એ સમજાવે છે કે એ માતાને એ પિતા અમે તો માનીએ છીએ કે જે પોતાના પુત્રોને આવા ભગવાનના માર્ગે ચઢાવે. બાકી ખાલી સંતાનને જન્મ આપે એને અમે માતા કે પિતા ગણતા નથી. તો અત્યારે આપણે પણ આ વિચારવાનું કે આપણે પણ આવી પ્રકારની ખેવના એ આપણા સંતાનોની કરી કે નહીં. એને આવી રીતે જન્મ તો આપીએ, પરંતુ સાથે સાથે આ ભગવાનનો માર્ગ, આ મોક્ષનો માર્ગ એ આપણે બતાવવાનો છે. ઋષભદેવ ભગવાનના ત્યાં જ્યારે 100 પુત્રો એમને થયા ત્યારે 100 પુત્રોને ભેગા કરીને એમણે એક સભા કરી અને એની અંદર પોતાના પુત્રોને સમજાવે છે કે નાયમ દેહો દેહ ભાજામૃ લોકે, હે પુત્રો, આ તમારો મનુષ્ય દેહ એ તમને વિષય ભોગવવા મળ્યો નથી, પરંતુ તપો દિવ્યમ પુત્ર કાયેન સત્વમ, એનાથી તમે તપ કરજો અને ભગવાનને મેળવજો, તેન બ્રહ્મ સૌખ્યમ ત્વનંતમ, એનાથી તમને અનંત સુખની પ્રાપ્તિ થશે. તો આ ઋષભદેવે પહેલા પોતાના પુત્રોને આ શિખામણ આપી. સભા ભરીને એવું કહ્યું ને કે દીકરા બે ફેક્ટરી ખોલી દેજો પહેલા, એટલે કોઈ વાંધો આવશે નહીં, અથવા તો હીરા ઘસવા પહોંચી જજો, જો ભણવા મેળ ના પડે તો કોઈ વાંધો આવશે નહીં. એવી કોઈ વાત ના કરી. પહેલા આ વાત ગળથુથીમાં આપી કે તમારો આ જન્મ એ ભગવાન ભજવા માટે તમને મળ્યો છે. સાચા માતા પિતા આ કહેવાય કે પુત્રને ગળથુથીમાં આ સંસ્કારો આપે. તો એ પ્રકારની વાત આ વર્ણી આપણને સમજાવે છે. આજે દુનિયાની અંદર ઘણીવાર આપણે વાતો એવી સાંભળીએ છીએ કે ભાઈ પહેલાં તો આમ રામ ને લક્ષ્મણ જેવા પુત્રો હતા, નચિકેતાને કચ્છ જેવા પુત્રો હતા, શ્રવણને પ્રહલાદ જેવા પુત્રો હતા. અત્યારે તો બધા છોકરાઓ બગડી જ ગયા છે, કોઈમાં કાંઈ ઠેકાણું રહ્યું નથી. પરંતુ આ જે પ્રશ્ન પૂછીએ છીએ એના પહેલાં એ પ્રશ્ન પૂછવો છે કે પહેલાં ધ્રુવ, પ્રહલાદ અથવા તો કચ્છ, નચિકેતા અથવા તો રામ લક્ષ્મણ જેવા પુત્રો કેમ થતા? તો પહેલાં ઋષભદેવ જેવા બાપ હતા ને એટલે આ ભરતજી જેવો પુત્ર થતો. પહેલાં આવી પ્રકારે આ મદાલસા અને મેનાવતી જેવી માતાઓ હતી એટલે આવી રીતે એમની કુખે આ ગોપીચંદે આવા બધા એ પુત્રો તૈયાર થતા. અત્યારે ઋષભદેવ જેવો કોઈ બાપ છે તે ભાઈ ભરત જેવો દીકરો તૈયાર થાય? અત્યારે આ મેદાવતી ને મદાલસા જેવી કોઈ માતાઓ ખરી કે જેથી કરીને આવી બધી પ્રકારના સંતાનો તૈયાર થાય? આજે કૌશલ્યા જેવી કોઈ માતા ખરી કે જેથી રામ જેવો તૈયાર થાય? તો આવી પ્રકારે એ વિચારવાનું આ મોટી પેઢી એ છે કે આપણે પોતે કેટલા જાગૃત છીએ આ બાળકોને સંસ્કાર આપવાની અંદર. સ્વામીશ્રી પોતે ઘણીવાર કહે છે કે આપણે ભલે સંતાનોને બધો જ વારસો આપીએ, મિલકત, ગાડીઓ, આ તે બંગલા બધું એના નામે કરીને જવાના છીએ, પરંતુ સાથે સાથે આવો જો વારસો આધ્યાત્મિકતાનો કે સંસ્કારનો નહીં આપ્યો હોય તો સ્વામી એક બહુ એમનું પ્રસિદ્ધ વાક્ય બોલે છે કે જો તમે સંતાનોને સંસ્કાર નહીં આપો તો તમારે સંપત્તિ અને સંતતિ એ બંને ગુમાવવાનો વારો આવશે. સંપત્તિ એ જતી રહેવાની, સંતતિ એ જતી રહેવાની. એનું ઉત્તમમાં ઉત્તમ દ્રષ્ટાંત એ આપણને દેખાય છે મહાભારત. દુર્યોધનને ધૃતરાષ્ટ્રે બધું જ આપ્યું, છળ કપટથી રાજ્ય પણ એને આપી દીધું, એને પૈસા આપ્યા, સત્તા આપી, બધી સંપત્તિ આપી, એના લગ્ન કરાવી આપ્યા, બધી જ પ્રકારનું આપ્યું, કોઈ કમી રાખી નહીં. પરંતુ એક વસ્તુ આપવાનું એ ચૂકી ગયો, કૌરવ કુળ આખું પોતે સાફ થઈ ગયું. એ શું નહોતું આપ્યું? સંસ્કાર નહોતા આપ્યા. તો આપણે આવી રીતે આ વિચારવાનું કે આપણે ભલે બધું જ આપીએ, પરંતુ આ પણ આપણે એ આપવું પડશે એને, તો પછી એ સંતાનો આપણને જ ઉપયોગી થશે. તમારા ઘરના આંગણાની અંદર તમે એક ઝાડને ઉછેરો, તે ઝાડનો સૌથી પહેલો છાંયો કોને પ્રાપ્ત થવાનો? તમને જ થશે ને. એ ઝાડ ઉપર આવતા ફળ એ કોને પ્રાપ્ત થવાના? એ તમને જ થવાના ને. એ જે ઝાડના પાંદડાઓથી તોરણ બને એ તોરણ કોનું ઘર શોભાડવાનું? એ તમારું જ ઘર શોભાડશે ને. એવી જ રીતે તમારા ઘરની અંદર પણ જો આવી રીતે સંતાનોનો ઉછેર થયો તો એ મોટો થઈને તમને જ છાયા આપશે, એ મોટો જ થઈને તમને જ મીઠા ફળ ચખાડશે, એ તમારું ઘર એ શોભાડશે. અને જો આવી પ્રકારની દરકાર ન કરી તો પછી એ જે છે કુળ દીપક એ ઘરને પણ આગ લગાડે. દીપક છે બે કામ કરે, એ પ્રકાશ આપે ને આગે લગાડે, કેવી રીતે વપરાય છે અગત્યનું છે. એવી જ રીતે અહીંયા વર્ણી આપણને સમજાવે છે કે આપણે પણ આવી પ્રકારે જ્યારે માતા કે પિતા છીએ ત્યારે આ પ્રકારની જાગૃતિ એ સંતાનોના સંસ્કારની અંદર એ રાખવાની, તો પછી આ પેઢી આપણને ઉપયોગી થવાની. એકવાર પરમ પૂજ્ય સ્વામીશ્રી પાસે એક કોઈ બહારના મુમુક્ષુ આવ્યા હશે અને એમણે પોતે વાત કરી કે તમે આ બધી પ્રવૃત્તિઓ કરો છો, પરંતુ સાથે સાથે જો વૃદ્ધાશ્રમના અંતે બધું પણ એક ચાલુ કરો તો ઘણું બધું સારું કાર્ય થાય. સ્વામીએ કહ્યું અમે વૃદ્ધાશ્રમ નથી ખોલતા, પરંતુ વૃદ્ધાશ્રમો ન કરવા પડે ને એવું કાર્ય કરીએ છીએ કે પહેલેથી બાળકોને સંસ્કાર આપીએ છીએ કે મોટા થઈને મા બાપને એ ઘરડા ઘરની અંદર મોકલે નહીં. કેમ શ્રવણ જેવો તૈયાર ના થાય કે અંતિમ ઘડી સુધી એના માતા પિતાની સેવા કરે. તો આવી પ્રકારનું કાર્ય એ માતા પિતા જ્યારે ભૂલ્યા છે ને ત્યારે સ્વામીએ પોતે ઉપાડ્યું છે. હકીકતમાં સંતાનને સંસ્કાર કોણે આપવા જોઈએ? માતા પિતાએ આપવા જોઈએ. પણ અત્યારે માતા પિતાઓ બધા એ મોટે ભાગે આ ફરજ ભૂલી ગયા છે. કોઈક જાગૃત હશે પણ મોટા ભાગનો માતા પિતાનો વર્ગ આ ફરજ ભૂલ્યો છે. ત્યારે સ્વામીએ પોતે આ વિશ્વજનનીનું બિરુદ એ આવી રીતે નિભાવ્યું છે. એ પોતે કેટલા બધા સંતાનોની માતા બનીને આજે અનેકને આ સંસ્કારની શિક્ષા અને દીક્ષા આપી રહ્યા છે. દેશ પ્રદેશની અંદર આજે 2,000 થી 3,000 જેટલા બાળ મંડળો ચાલે છે. એની અંદર હજારો બાળકોને સ્વામીશ્રી પોતે આ સંસ્કાર આપે છે કે હે પુત્રો, તમારો જે જન્મ આ ભગવાન ભજવા માટે છે. ત્યારે આ પ્રકારનું આ વર્ણી આપણને પણ સમજાવે છે કે આપણે પણ એવા જાગૃત થવાનું. આજે રક્ષાબંધન છે, આપણે આપણા બાળકની રક્ષા માટે કેટલા પ્રયત્નો કરીએ છીએ. એ બાળકને આમ સહેજ ગુમડું થયું હોય ને સહેજ કંઈક છોલાઈ ગયો હોય પડીને, તો પણ આપણે દવા દારૂના ખર્ચા માટે પાછું વાળીને જોતા નથી. પણ એના મનની અંદર આ બધા કુસંસ્કારોના ઘા વાગે છે, એની સામે કેટલા બધા માતા પિતાઓ જાગૃત હશે. આજે એક કાપો બાળકના શરીર ઉપર પડે તો એને દવાખાને લઈ જવા માટે માતા પિતાઓ સ્કૂટર લઈને દોડે છે, પરંતુ એના મન ઉપર આ બધા કુસંસ્કારોના કેટલા કાપા પડે છે. ટીવી દ્વારા, ખરાબ મિત્રો દ્વારા, ખોટા મેગેઝિનો દ્વારા, છાપાઓ દ્વારા કેટલા બધા એના મન ઉપર આ કાપા પડે છે. પણ એની દરકાર એ બહુ ઓછા લોકો એ રાખતા હશે. આજે તમારી ગાડી હશે, તમારી સ્કૂટર હશે, તમારી સાયકલ હશે, એને રોજ તમે સાફ કરતા હશો, એને આવી રીતે કેમ બગડ્યું કે નહીં એની તપાસ કરતા હશો. પરંતુ આપણા ઘરની અંદર આ જીવતું જાગતું એક સંતાન ઉછરતું હોય એની ઘણીવાર લોકોને દરકાર હોતી નથી. એ પેલા જડ સ્કૂટરને સાચવે, પેલી એક જડ મોટર કે સાયકલને સાચવે, પરંતુ આ સંતાનોને સાચવવાનો ઘણીવાર એ ટાઈમ મળતો હોતો નથી. ત્યારે પછી એ પેઢી પણ એવી જ તૈયાર થાય કે એની અંદરથી એ કોઈ આપણને પ્રાપ્તિ ના થાય. આપણા સંતાનોને રામ જેવા બનાવવા કે રાવણ જેવા બનાવવા એ માતા પિતાના હાથની અંદર હોય છે. એને સીતા જેવા બનાવવા કે શૂર્પણખા જેવા બનાવે માતા પિતાના હાથની અંદર હોય છે. અને કૃષ્ણ જેવા કરવા કે કંસ જેવા કરવા એ માતા પિતાના હાથની અંદર હોય છે. રાવણના માતા હતા અને એના પિતા હશે કે જુદી ટાઈપના હશે રામના માતા પિતા કરતા? ફરક ક્યાં પડ્યો? રામના માતા પિતા એને બાળપણથી સંસ્કાર આપ્યા ત્યારે આવી પ્રકારનું એક આદર્શ ચરિત્ર એનું તૈયાર થયું. એમ આપણે પણ હવે આ જાગૃત થવાનું. બહારનો વાયરો આજે જ્યારે એવો છે કે ગમે તેવો આવી રીતે સારો હોય સંતાન બાળક, પણ એને પણ આ વિષયો બધા એવા બહાર આપણને દેખાય છે કે આ માર્ગથી ભૂલાવી દે. ત્યારે માતા પિતાએ પોતે જાગૃત થવું પડે તો પછી આ કાર્ય બધું સિદ્ધ થાય. સ્વામીશ્રી એના માટે ત્રણ વસ્તુ કે દરેક માતા પિતાને કહે છે કે સાચા માતા પિતા કેવી રીતે બનાય અને આપણા સંતાનોને કેવી રીતે આપણે સારા કરી શકીએ, એના માટે સ્વામી ત્રણ વસ્તુ દરેક માતા પિતાને કહેતા હોય છે. પહેલું તો સ્વામી કહે છે કે માતા પિતાએ પોતે પહેલા એવા સંસ્કારી બનવું, કારણ કે એ પોતે એવા હશે ને તો સંસ્કારમાં આપોઆપ એ બધું ઉતરશે. બાળક કેવું છે? રડાર જેવું છે. રડારની રેન્જમાં જે કંઈ આવે ને તરત ઝીલાઈ જાય બધું. એમ બાળકનું મન પણ રડાર જેવું હોય છે. એ જે કંઈ માતા પિતાનું વર્તન જુએ ને એ તરત પોતે શીખી લેતું હોય છે, તરત પોતે ગ્રહણ કરી લે. એમ માતા પિતા જો પોતે આવી રીતે વ્યવસ્થિત વર્તે તો બાળક પણ એવું જ શીખે, અને એ જો અવ્યવસ્થિત વર્તે તો એ બાળકો પણ એવા જ એ પોતે થાય. એકવાર એક છોકરાને સ્કૂલની અંદર શિક્ષકે પ્રશ્ન પૂછ્યો, 60 જણનો વર્ગ હતો, એમાં શિક્ષકે પૂછ્યું કે આમાંથી કયો છોકરો જે પોતાના પિતાનું અધૂરું કામ પૂરું કરે છે? એટલે 60માંથી ખાલી એક જ જણે આંગળી ઊંચી કરી. પણ શિક્ષકે થયું કે ઓહો, કે કળિયુગ વ્યાપ્યો છે, પણ એક શ્રવણ જેવો નીકળ્યો ખરો કે 60માંથી એક જણ તો એવો છે કે જે પોતાના માતા પિતાનું અધૂરું કામ પૂરું કરે છે. પછી એણે રાજી થઈને પૂછ્યું કે દીકરા, તું તારા બાપનું કયું અધૂરું કામ પૂરું કરે છે? ત્યારે પેલા છોકરાએ કહ્યું કે મારો બાપ છે ને અડધી બીડી પીને ફેંકી દે છે, હું પૂરી કરી કાઢું છું. કે આવી પ્રકારની પેઢી તૈયાર થઈ. તે હવે બાપ પોતે બીડી પીતો હોય તો છોકરો મોટો થઈને દારૂ પીતો થાય, એ વધતો વધતો, કારણ કે બાપ કરતા હવાયું થવું પડે ને પાછું એને.
એટલે માતા પિતા જો સંસ્કારી હોય તો પછી બાળક પણ પોતે એવા બને. એટલે જ લખ્યું છે ગ્રંથોની અંદર કે માતા યસ્ય પતિવ્રતા પિતા યસ્ય શુચિવ્રતા ઉભાભ્યમ યશ્ચ સંભૂત તસ્ય નો ચલતે મનઃ. કે જેની માતા પતિવ્રતા હોય અને જેનો પિતા પવિત્ર હોય એની જે સંતતિ એ પણ પોતે એવી બને. તો સ્વામી કહે છે કે આપણે પોતે એવા પહેલા તૈયાર થવાનું. આપણું જો જીવન વ્યસનથી ભરપૂર હોય તો પછી બાળકો પણ એ પોતે શીખે. આપણે જો ગુટકા ખાતા હોઈએ તો બાળક એ પોતે એ પડીકી લાવવાનો જ ઘરની અંદર. આપણે જો ઘરમાં બેઠા બેઠા મિલ ચાલુ કરીએ, સિગરેટ કે બીડી હળગાવીએ, તે પોતે પણ બાળક આગળ જતા એ શીખવાનો જ. આપણે જો આવી રીતે અપશબ્દોની આપલે કરીએ ઘરોની અંદર, તે બાળક પણ પોતે એ બધું શીખવાનો. તો માતા પિતા પોતે જેટલા જાગ્રત હોય પોતાના જીવનની અંદર એટલું એ પોતે એ શીખતો હોય છે. ઘણીવાર સંતો રમૂજમાં દ્રષ્ટાંત આપે છે કે ગામની અંદર એક ડોહો રહેતો હતો, એના દીકરા હતા, એની પત્ની હતી, દીકરાને ત્યાં બે દીકરા થયેલા અને આવું બધું કુટુંબ કિલ્લોલ કરતું ચાલતું હતું. એની અંદર આ ડોસો તો હવે વૃદ્ધ થયો એટલે એની તો કોઈ દરકાર રાખતું જ નહીં ઘરની અંદર. જે મુક્તાન સ્વામીએ લખ્યું ને કે જૈસે બુઢે બેલ કુ ખેડુ ન દેવત ખાન, એસે હી મુકુંદ કહે વૃદ્ધ કુ સબહી કરત અપમાન. કે બુઢો વૃદ્ધ આવી રીતે બળદ થાય એટલે પછી ખેડૂત કે એની બહુ દરકાર કરે નહીં. જ્યાં સુધી ખેડે હોય ત્યાં સુધી એને થાબડે ખારું ખાણ દાણ ખવડાવે, પણ બુઢો થયો એટલે ગમાર પેલા વખારની અંદર નાખી રાખ્યો હોય. એમ માણસ પણ વૃદ્ધ થાય ત્યારે એની પણ આવી દશા આવી રીતે મોટે ભાગે થતી હોય છે. એટલે ડોસાને એક ખૂણામાં ખાટલો ઢાળી નાખેલો એના દીકરાએ અને એક એને બેલ આપેલો કે જ્યારે એને ભૂખ લાગે કંઈ કામ હોય ને ત્યારે પેલો ઘંટ વગાડે એટલે ગામમાં કંઈ અરે ઘરમાં કોઈક નવરું હોય તો પૂછે ડોહાને કે શું કામ છે, જો આપવા જેવું કંઈક લાગે તો આપે. અને આ રીતે ડોસો બિચારો દુઃખમાં દિવસો પસાર કરતો હતો અને એમાં ડોસો મરી ગયો. અને ડોસો મરી ગયો, એની અગ્નિ સંસ્કાર વિધિ આ તે બધું પતી ગયું. પછી એના ખાટલાની નીચે એક પટારો રાખેલો એણે. હવે પટારો બધો ખોલ્યો દીકરાએ કે ભાઈ આમાં શું છે વસ્તુઓ, પણ એમાં કંઈ નીકળ્યું નહીં. પરંતુ બધી વસ્તુ આવી રીતે આ ડોસાની ફંફોસી, પણ જે પેલો રોજ પેલો ઘંટ વગાડતો હતો ને ડોસો, એ મળે નહીં. એટલે દીકરાને થયું કે આ ઘંટ કોણ લઈ ગયું હશે, કારણ કે ઘરમાં તો કોઈ બીજું આવ્યું નથી અને આ ડોસો રોજ પેલો વગાડતો હતો બેલ, એ ગયો ક્યાં? આખા ઘરમાં તપાસ કરી પણ એ મળ્યો નહીં. એટલે પોતાના બે નાના છોકરાઓ હતા એને પૂછ્યું કે તમે દાદાજી પેલો બેલ વગાડતા હતા એ જોયો? છોકરા કે હા, કે જોયો છે. કે ક્યાં રાખ્યો છે બતાવો કે મને. કે તો અમે સંતાડીને મૂકી રાખ્યો છે. કે કેમ? કે તમે ગયડા થતા તમને વગાડવા નહીં આપવો પડે કે અમારે? તે આવી રીતે એણે આવી વાત કરી. તો આપણે જેવું વર્તન રાખીએ ઘરની અંદર તો છોકરાઓ પણ એવું જ શીખતા હોય છે. એટલે સ્વામી કહે છે કે પહેલા માતા પિતાએ પોતે સંસ્કારી બનવું પડે. બીજી વાત સ્વામી કહે છે કે ઘરની અંદર ઘર સભા એ અવશ્ય જો આપણે કરીએ ને તો એ બાળકની અંદર એ બધા સંસ્કારો આવશે. આ પ્રહલાદ પોતે અસુર કુળમાં જન્મેલો, હિરણ્યકશ્યપ એનો બાપ, એ તો અસુરોનો સરદાર. હવે એની અંદર આ પ્રહલાદનો જન્મ થાય કેમનો? અસુર કુળની આમ હેરાર્કી જુઓ તો એની અંદર એવો જ થવો જોઈએ, પરંતુ આ આવ્યો કેમનો? એનું કારણ એટલું જ હતું કે એ જે માતા એની એ નારદજીના આશ્રમની અંદર મોટી થતી હતી. જ્યારે ઇન્દ્ર પોતે ઉપાડી જવા આવ્યો પ્રહલાદની માતા કયાધુને, ત્યારે નારદજીએ કહ્યું તું આને લઈ ના જઈશ, અબળાને આવી રીતે જ્યારે ધણી વગરની હોય ત્યારે ઉપાડી ના જવાય. ત્યારે કે પણ આનો જે છોકરો થવાનો છે ને એમને મારશે કે એના બાપ કરતા એ તો મોટો જ થવાનો ને આવી રીતે અસુર. ત્યારે નારદજીએ કહ્યું કે એ ચિંતા નહીં કરતા, એ તમને નહીં મારે. અને એમ કરીને પોતાના આશ્રમમાં નારદજી એને લઈ ગયા. અને ત્યાં આગળ આ કયાધુ નિત્ય પોતે આ કથા વાર્તા સાંભળતી નારદજીની, અને એના સંસ્કારો પ્રહલાદના ગર્ભની અંદર પડ્યા. પ્રહલાદ પોતે ગર્ભમાં હતા છતાં પણ એ સંસ્કારો પડ્યા અને આવો ઉત્તમ ભક્ત અસુરકુળની અંદર એ થયો કે જેના માટે ભગવાને સ્પેશિયલ અવતાર લઈને આ પૃથ્વી ઉપર આવવું પડ્યું. તો આ ઘરની અંદર આવી જો કથા વાર્તા થતી હોય રોજ 15-20 મિનિટ, તો ભલે બાળકને સમજણ ના પડતી હોય પણ એના સંસ્કારો તો પડે જ છે. આ ગર્ભમાં રહેતા પ્રહલાદને શું આવી રીતે ખબર પડતી હશે કે આ શું કથામાં આવ્યું શું ના આવ્યું? છતાં પણ જો એ સંસ્કાર બધા પડ્યા તો આ ઘરની અંદર આપણા જે સંપ્રદાયના ગ્રંથો છે, વચનામૃત છે, સ્વામીની વાતો છે, આપણા શ્રીજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામીના જીવન ચરિત્ર છે, એ બધા જો આપણે વાંચીએ અને એની અંદર બાળકોને બેસાડીએ તો એનું વાતાવરણ જે હોય એની પણ અસર એ બધી થતી હોય છે. તો સ્વામી કે આ પણ જો આપણે કરીશું તો ઘણા બધા સારા સંસ્કારો એની અંદર પડશે, આખું વાતાવરણ ઘરનું બદલાઈ જાય. અને ત્રીજી વસ્તુ સ્વામી કહે છે કે બાળકોને બાળ સભાની અંદર પણ મોકલવા, કારણ કે આ બાળ સભાની અંદર એ જો આવશે તો એનો બધો સર્વાંગી વિકાસ થશે. બાળક સભાની અંદર ખાલી એને ભજન કરાવવામાં નથી આવતું, એનું શિક્ષણ, સ્વાસ્થ્ય અને સંસ્કાર આ ત્રણેયની તકેદારી સંતો પોતે રાખતા હોય છે. સર્વાંગી વિકાસ થાય. આજે તમારા શરીરમાં ખાલી એકલું નાક જ વધે અને હાથ પગને કાંઈ વધે જ નહીં તો કેવું બેડોળ લાગે ને? આ તો ખાલી એક આમ જમણો હાથ જ વધ્યા કરે, બીજું કાંઈ વધે નહીં તો કેવો કદરૂપો માણસ લાગે. એમ બાળક પોતે સારામાં સારું ભણે, એની સાથે સાથે એ સારામાં સારું સ્વાસ્થ્ય પણ મેળવે એ પણ અગત્યનું છે, અને સારા સંસ્કાર મેળવે એ અગત્યનું છે. તો આ ત્રણેય વસ્તુ બાળ સભાની અંદર થાય છે. તો એ આવી રીતે આપણે જો મોકલતા રહીએ એને દર અઠવાડિયે એકવાર, તો ઘણું બધું એ બાળક એ પોતે પામતો હોય છે. તો આ વર્ણી આપણને આ સમજાવે છે કે આવા માતા પિતા એને જે કે અમે સાચા માતા પિતા માનીએ છીએ. ગુરુર ન સસ્યાત, જનની ન સાસ્યાત, જનકો ન સસ્યાત, દૈવમ ન તત્સ્યાત. વર્ણી પોતે કહે છે કે એ માતા કે પિતા એ માતા પિતા જ નથી કે જે આ જન્મ મૃત્યુથી પોતાના પુત્રને મુકાવે નહીં, કહેતા કે ભગવાનના માર્ગે ન ચડાવે. અને આવી બધી જ્યારે વાતો કરી ત્યારે સુખાનંદને થયું કે આ વર્ણી દેખાય છે ઉંમરમાં નાના, પરંતુ બહુ જ મોટા લાગે છે, કારણ કે આ શાસ્ત્ર માત્રના સાર સમી બધી વાતો એમના મુખથી આજે આપણને સાંભળવા મળી રહી છે. ત્યારે આવી પ્રકારે આ જ્યારે વર્ણીએ બધી વાતો કરી ત્યારે સુખાનંદને હવે કોડ જાગ્યા પોતાના આશ્રમમાં લઈ જવાના કે આ વર્ણી પોતે આવી પ્રકારના વિદ્વાન છે, આવા તપસ્વી છે, આવી સાધુતા છે, તો આ વર્ણીને આપણે આપણા આશ્રમની અંદર લઈ જઈએ તો મુક્તાનંદ સ્વામી જે આપણા મુખ્ય સંત છે એ પણ રાજી થશે, અને જ્યારે રામાનંદ સ્વામી મળશે ત્યારે રામાનંદ સ્વામી પણ આ વર્ણીના દર્શનથી રાજી થઈ જશે. અને જાણે એક અમૂલ્ય રત્ન એ આ પોતાને પ્રાપ્ત થયું હોય અને એને પોતાના હાથમાંથી જેમ માણસ જવા ના દે, એમ સુખાનંદ પણ હવે Nilkanth વર્ણીને વિનંતી કરે છે કે તમે મારા આશ્રમની અંદર પધારો. અને એ વખતે વર્ણી અને સુખાનંદ વચ્ચે શું સંવાદ થાય છે અને કેવી રીતે વર્ણી પોતે લોજના આશ્રમની અંદર પધારે છે અને પોતાના વન વિચરણની પૂર્ણાહુતિ એ આશ્રમની અંદર કરે છે, એની વાતો આપણે કાલે જોઈશું. સાથે સાથે શા માટે વર્ણી પોતે આશ્રમની અંદર રોકાયા એને પણ આપણે જોઈશું, કારણ કે વર્ણીને રાજ દરબારો આવી રીતે રહેવા માટે મળ્યા છતાં પણ Nilkanth વર્ણી પોતે રાજ્યમાં લોભાયા નહીં. લાખ લાખ રૂપિયાની આવકવાળા મઠ મળ્યા, એની મહંતાઈ મળી, પણ વર્ણી ત્યાં મહંતાઈ કરવા પણ રોકાયા નહીં. બુટોલ નગર, નેપાળ, પંજાબ, વંશીપુરના રાજાઓ આખું રાજ્ય એમને આપવા તૈયાર થયા, વર્ણી ત્યાં પણ રોકાયા નહીં. મોટી મોટી નદીઓ એમને રોકવા માટે વચ્ચે આડી આવી, વર્ણી ત્યાં પણ રોકાયા નહીં. હિમાલય જેવા પર્વતો એમને આડા આવ્યા, વર્ણી ત્યાં પણ રોકાયા નહીં. એના માથે પગ મૂકીને આગળ ગયા તો નદી પર્વતોથી જે વર્ણી રોકાયા નહીં, એ વર્ણી આ લોજમાં એવું શું જોયું કે જે પોતે ત્યાં આગળ રોકાઈ ગયા, એ વાત આપણે આવતીકાલે કરીશું. જે વર્ણી પોતે આવી ગંગા યમુના ભરપૂર પાણીવાળી નદીઓથી પાછા પડ્યા નહીં, એ વર્ણીના પગ એ કેમ અહીંયા અટકી ગયા લોજના આશ્રમની અંદર, એ કથા એ આપણે આવતીકાલે સમજીશું. જે વર્ણીને આવી રાજ્ય સમૃદ્ધિઓ અને આવી સંપત્તિઓ બાંધી ના શકી, એ વર્ણીને અહીંયા કોણ બાંધી ગયું, એની જે કથા એ હવે આગળ આવી રહેલી છે, એ આપણે આવતીકાલે જોઈશું. જે વર્ણી આવા ઘોર વનોની અંદર જતા પણ પાછા પડ્યા નહીં, એ વર્ણીનું વિચરણ, એમના જે ચરણ એ કેમ આ લોજની અંદર અટકી ગયા છે, શું એવું લોજની અંદર એમણે જોયું કે જેને લીધે આવા વર્ણીએ પોતે અહીંયા રોકાઈ ગયા, એનો જે રસપ્રદ અધ્યાય હવે આ વર્ણીના વન વિચરણની પૂર્ણાહુતિ રૂપે આવી રહેલો છે, એની વિશેષ વાતો એ આપણે આવતીકાલે આગળ વધારીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની જય.